અંકલેશ્વર નેશનલ હાઈવે ઉપર આમલાખાડીના સાંકડા બ્રિજના કારણે છેલ્લા 3 દિવસથી ભારે ટ્રાફિક જામ સર્જાતા વાહન ચાલકો તોબા પોકારી ઉઠ્યા છે.
Ankleshwar માં આમલાખાડીના સાંકડા બ્રિજ તથા માર્ગ પર પડેલા ખાડાઓના કારણે રોજિંદા ટ્રાફિક જામની સમસ્યા નેશનલ હાઈવે પર સર્જાઈ રહી છે. પરિણામે Ankleshwar ની વાલિયા ચોકડી ઉપર ટ્રાફિક જામ સર્જાતા વાહન ચાલકો રોજિંદા ટ્રાફિક વચ્ચે હેરાન પરેશાન થઈ રહ્યા છે. Ankleshwar ના વાલિયા ચોકડી નજીક હાઈવે ઉપર ફરી એકવાર ટ્રાફિક જામના કારણે વાહન ચાલકોએ હાલાકી ભોગવવી પડી રહી છે. સુરત તરફ જતી લેનમાં આમલાખાડીનો સાંકડો બ્રિજ અને હાઈવે ઉપર પડેલ ખાડાઓના લીધે ટ્રાફિક જામની સમસ્યા વકરી રહી છે. 2 દિવસથી જિલ્લામાં પડી રહેલા ધોધમાર વરસાદને લઈ સૌથી વધુ અસર માર્ગો પર પડી રહી છે. ખરોડ અંડરપાસ બ્રિજ પાસે નેશનલ હાઈવે ધોવાયો હતો તો હાઈવે પર પડેલા અસંખ્ય ખાડાઓને લઈને વાહન વ્યવહાર ખોરવાયો હતો. આમલાખાડી બ્રિજ સાંકડો હોવાની સાથે અહીં એપ્રોચ રોડ પણ ભેગા થવાના કારણે સતત બ્રિજને લઈને ટ્રાફિક જામ સર્જાઈ રહ્યો છે. છેલ્લા ઘણા સમયથી આ સમસ્યા હોવા છતાં જવાબદાર નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ જાણે કે ટ્રાફિક જામ થવા અંગે કોઈ તેના નિવારણમાં રસ ના દાખવતા હોય તેવું હાલ આ દ્રશ્યો જોતા લાગી રહ્યું છે. બ્રિજને પહોળો કરવામાં નેશનલ હાઈવે ઓથોરિટી આળસ દાખવી રહી છે તેવું હાલ ચર્ચાસ્પદ બની રહ્યું છે. આમલાખાડી બ્રિજનો કોઈ પર્યાય માર્ગ ન હોવાથી ટ્રાફિક સમસ્યાનું કેન્દ્ર બિંદુ બન્યો છે. વાહન વ્યવહાર ખોરવાતા ટ્રાન્સપોર્ટેશન વ્યવસ્થા ખોરંભે ચડી હતી. ખરોડ ચોકડીથી કેબલ બ્રિજના 35 કિલોમીટરના માર્ગને પાસ કરવા વાહન ચાલકોને 12થી 15 કલાક લાગી રહ્યા છે. છેલ્લા 3 દિવસથી લગાતાર આ સ્થિતિનો નિર્માણને લઈને વાહન ચાલકો કફોડી હાલતમાં મુકાઈ જાય છે. તો ઉલ્લેખ કરવો રહ્યો કે આ ટ્રાફિકના કારણે પોલીસે પણ દોડતું થવું પડતું હોય છે, જેમાં પાડાના વાંકે પખાલીને ડામ જેવા ઘાટ સર્જાતા હોય છે. રોડ પર પડેલ ખાડાઓ અને સાંકડા માર્ગના કારણે ટ્રાફિક જામ સર્જાય છે તો સામે પોલીસે દોડતું થવું પડે છે.
ये कब से ट्रैफिक में फंसे हो, कहाँ से कहाँ जा रहे हो?
24 घंटे हो गए साहब, तो बड़ौदा से लेके यहाँ तक 24 घंटे हो गए और 40-40 किलोमीटर का टोल है और जो मतलब है ये सिंगल पुलिया है उसी का ट्रैफिक है, वो भी टूटे हुए हैं। धीरे धीरे गाड़ी पार होती है तो ट्रैफिक तो लगेगा ही। चार चार लाइनें है, कहाँ से क्रॉस होगी?
प्रदीप पाल।
कहाँ जा रहे हो, कहाँ से आ रहे हो?
अहमदाबाद से आ रहे हैं, मुंबई जा रहे हैं।
कितने घंटे से ट्रैफिक में और क्या दिक्कत है?
मैं सुबह 4 बजे से ट्रैफिक में हूँ। Bharuch से पूरा ट्रैफिक लगा हुआ है। अब हम लोग को अर्जेंट डिलीवरी देना पड़ता है, बहुत सारी प्रॉब्लम होती है।
क्या मांग है आपकी प्रशासन से?
हमारी मांग यही है कि जो ट्रैफिक नियम है, ट्रैफिक जो रूल है, मतलब ये सड़कों पे खड्डा भरने का काम किया जाए। ये जो ट्रैफिक हो रही है, बहुत सारी दुर्घटनाएं होती है, इससे हमारा समय जो है व्यस्त नहीं हो पाता है। इसके लिए सरकार से ही हमारी मांग है कि इसको जल्द से जल्द इसकी पूरी ट्रैफिक को खुलवाया जाए।